ગુજરાત પ્રવાસન વિભાગ, પાલિકા અને જિલ્લા વહીવટીતંત્ર દ્વારા સુરતની સૂર્યપુત્રી તાપી નદીના કિનારે આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું, જેમાં દેશ વિદેશના પચાસથી વધુ પતંગબાજોએ ભાગ લીધો હતો. પતંગોત્સવની સાથે યોજાયેલા સાંસ્કૃતિક કાર્યક્રમમાં વિદેશીઓએ ગરબાના તાલે હીચ લીધી હતી. પતંગબાજો દ્વારા વિશાળકાય પતંગ ઉડાવી કરતબ બતાવવામાં આવ્યા હતા. કાર્યક્રમની શરૂઆત સાંસ્કૃતિક ઝાંખીઓથી કરવામાં આવી હતી, જેમાં ગુજરાત પ્રવાસન વિભાગના અધિકારી, જિલ્લા કલેક્ટર સહિત પાલિકા કમિશનર અને સુરત મેયર ઉપસ્થિત રહ્યા હતા. આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવમાં રામ નામની લહેર જોવા મળી હતી, જેમાં ભગવાન શ્રીરામ સાથેના છબીવાળા વિશાળકાય પતંગોએ સૌ સુરતીઓનું ધ્યાન કેન્દ્રિત કર્યું હતું. આ સાથે વિદેશથી આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવમાં ભાગ લેવા આવી પહોંચેલા વિદેશી પતંગબાજોએ ગરબા કરી ભરપેટ વખાણ કર્યા હતા. આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવમાં વિવિધ પ્રકારના મહાકાય પતંગોએ ભારે આકર્ષણ જમાવ્યું હતું, જ્યાં કાર્યક્રમમાં હાજર રહેલા શાળાના વિદ્યાર્થીઓએ પણ આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવને નિહાળવાની સાથે સાથે ગરબાની રમઝટ માણી હતી. Bureau report, Inayat Mansuri, Surat.